વર્ષોની પરંપરાગત ધનકવાડા ખાતે હિંગળાજ માતાજીના મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે મેળાની જે તૈયારીઓ છે એ સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ધનકવાડા વર્ષોથી બિરાજમાન માં હિંગળાજના જે ચાચર ચોક છે ત્યાં આગળ વર્ષોથી આ મેળાનું ભવ્ય આયોજન થાય છે. આપ જોઈ રહ્યા છો આ વાવ થરાદના દિયોદર તાલુકાનું ધનકવાડા ગામ, જ્યાં આગામી ચાર અને પાંચના રોજ ભવ્ય મેળો યોજાવાનો છે. વાવ થરાદ સૌથી મોટા મેળા તરીકે જાણીતા દિયોદર તાલુકાના ધનકવાડા હિંગળાજ માતાજીના મેળાની તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. સારા વરસાદ બાદ ઐતિહાસિક સ્તરે મેળો યોજાય એવી સંભાવનાઓ સેવાઈ રહી છે, ત્યારે જિલ્લાના સૌથી મોટા મેળા તરીકે પ્રસિદ્ધ બે દિવસીય મેળાને મંદિરના મહંત હસ્તે આગામી સમયમાં વિધિવત ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વર્ષોથી યોજાતો આ ભાતીગળ મેળો આ વખતે બહોળી સંખ્યા જગ્યામાં આકાર પામવાનો છે. દિયોદર તાલુકાના મુખ્ય મથક નજીક યોજાનાર બે દિવસીય હિંગળાજ માતાજીના મેળાને મેળા સમિતિ, ટ્રસ્ટ પરિવાર અને વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજનની વ્યવસ્થા અંગે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સદીઓ જૂના ભાતીગળ મેળાને ભાવિકો, સહેલાણીઓ સરળતાથી માણી શકે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આગામી ચારની રાત્રિએ જ આ મેળાની શરૂઆત થઈ જશે, જેનો વિધિવત પ્રારંભ બીજા દિવસે સવારે ટ્રસ્ટના હસ્તે કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં કે જે ધનકવાડા ખાતે વર્ષોથી પરંપરાગત યોજાતા આ મેળામાં જે બાળકો છે તેમના માટેની જે મનોરંજન માટે ચકડોળો આવે છે. અહીંયા અલગ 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 પ્રકારના સ્ટોલ લગાવવામાં આવે છે. અહીંયા ગ્રામજનો દ્વારા જે આવતા ભાવિક ભક્તો માટેની તમામ પ્રકારની જે વ્યવસ્થા છે એ કરવામાં આવતી હોય છે.
હિંગળાજ માતા કી જય.
છે.
ઓમ હિંગોળે પરમ હિંગોળે અમૃત રૂપાણી તનુ શક્તિ મનસી શ્રી હિંગોળે નમઃ. વર્ષોથી ભરાતો કારતક સુદ પૂનમનો મેળો બહુ ભવ્ય મેળો ભરાય છે અને આ વખતે પણ ભવ્ય મેળાનું આયોજન કરેલ છે. અહીંયા તમામ પ્રકારના સ્ટોલ આવી ગયા છે અને માતાજીનો આ મેળાની અંદર ધનકવાડા સર્વ સમાજના ગામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તમામ સમાજના યુવાનો, વડીલો અને બહુ સારી એવી સેવા આપે છે આપે છે. અહીં આરોગ્યની ટીમ, અહીં એકસો આઠ અને પોલીસ સ્ટાફ પણ ખડે પગે જોવા મળે છે અને કોઈ અનિશ્ચિત ઘટના ન બને એની પૂરી તકેદારી રાખવામાં આવે છે. અને માતાજીના મેળામાં આવતા તમામ ગામોમાંથી પધારેલા ભાવિ ભક્તો હિંગળાજ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને સર્વ સમાજના આજુબાજુ ગામડામાંથી દરેક ભાવિ ભક્તોને હિંગળાજ માતાજીના દર્શન કરવા અને મેળાનો લાભ લેવા પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.